હા, એક ગામડામાં તો એક કાકી સરપંચમાં ચૂંટાઈ ગયા. હા, એટલી બધાએ મહેનત કરી કે અમારા કાકીને કે મત આપીને જીતાડી દ્યો, ધાયરા કામ કરશે. ને અમુક અમુક કે હા ઓમ બાથોડકા છે પણ કામ કરે ઈ. અને મોટા ઈ કે બાધે ઈ જામાં હાલે. એમાં જંગી બહુમતીથી ઈ સરપંચ બની ગયા. તો બન્યું એવું, બે એક વર્ષ થયા છે, એમાં પતિ પત્નીને કાંઈક વાંધો પડ્યો તો કાકી રિહાઈને ભાગ્યા. એ કે તમારા ઘેરે મારે ધોરે જન્મે નથી રહેવું. એ કે હા, અને ઠેલો ભરી લીધો. ઘણા માણસો સમજાવવા આવ્યા કે રહેવા દ્યો, આ ન કરે કે ના ના. પછી કે અમારે કેટલું સહન કરવું, સહન શક્તિની કાંઈક હદ હોય કે નહીં. એમાં એક કોઈક જુવાન આવ્યો શેરીમાં, એટલે કે શું છે કે આ તાર કાકી તો રિહાઈને જાય છે. અરે કે હમણાં પાછા વળી જાય. ન વળે કે અમને ધોરા આવી ગયા, એવડી ઉંમરના હાંભળ્યા નહીં, એને મગજ તપી ગયો છે, એ નો પાછા વળે. કે તમે શાંતિ રાખો, ડેલી બાય ન નીકળવા દઉં. જઈને પગે લાગ્યો, કાકી મારા કાકા તો એવા છે, પણ તમે સરપંચ બેના કેટલો ગામે વિશ્વાસ મૂક્યો અને તમે આમ અધવચ્ચે રજડતા અમને મૂકીને વૈયા જાઓ. કાલી કે મામલતદાર આવે, ટીડીઓ આવે, કોણ સહી કરશે? આ ગામનું બધું કામ અટકી પડશે. તો કે બટા તું કહેતો હોય તો ગામના હિસાબે રોકાઈ જાઓ, બાકી આના હિસાબે નહીં. એનો કાકો ગજનો બઠિયા કાન કાન કરી ગયો કે ગમે એના હિસાબે રોકાઈ જાય એને પુગાઈ, નકા આ હાથે લુગડા ધોવાનો વારો આવે. હા, તે પાંચ વર્ષ એમને એમ કાઢી નાખ્યા. હા, અને બીજી વાર પાછી ચૂંટણી આવી તો પાછા એ કે નહીં, કાકીને જ રાખવા છે. ગામમાં એ કે બધે ચર્ચા થાય છે કે એના જેવા સરપંચ ન થાય. પછી તો કાકોય નીકળી ગયો પ્રચારમાં. હા, તે દસ વર્ષ બીજા કાઢી નાખ્યા ને હવે કાકી ને કાકા બે થાકી ગયા છે. ના હવે વૈયા જાય તો વાંધો નહીં, પણ હવે એકેય જઈ શકે એમ નથી. એટલે આ અમુક ઉંમર સુધી તમારે જો જુવાની ને હાચવવાની હોય ગઢ પણ તો પછી છોકરા હાચવી લે, કાંઈ ભાભો રૂંબાળો લઈને ભાગી જાય એવું જ બને નહીં. હા, આપણા ગીતોમાં કીધું છે, હીરે જોબનિયાને પાઘડીના આટામાં રાખો, જોબનિયું આજ આવ્યું ને કાલે જાહે. ઈ જોબનિયાને આંખના ઉલાળામાં રાખો, જોબનિયું આજ આવ્યું ને કાલે જાહે. હાચવવાની યુવાની છે અને ગઢપણ તો એની મેળે હચવાઈ જતું હોય. હા, ગઢપણ ન જોતું હોય ને આવી જાય. હા, એનું નામ ગઢપણ. કોઈએ કીધું કે મને ગઢપણ વહેલું આવી જાય એવું કંઈક કરો. માણસ હાજા થવાની દવા લે છે. કોઈ એમ કીધું કે દોઢ વર્ષે તાવ નથી આવ્યો, સાહેબ તાવ આવે એવી દવા આપો. હા, તમારે સ્વચ્છ થવું હોય તો નાહવું પડે, મેલા થવાનો પ્રોગ્રામ ન હોય. હા, એ તો એની મેળે મેળે થઈ જાય ને એમ. આ પ્રેમની આપણે હાસ્યની વાત કરીએ છીએ, બાકી પ્રેમ ઈશ્વરનું રૂપ છે. શંકરદાન બાપુ દેથાએ એક દુહો લખ્યો છે કે પ્રેમ રહે મને પોતાપણું એ અંદરથી ઉભરાય, શીખવું ન શીખવાય શાળા પાઠે શંકરા. જે માણસ પોતાપણાને ઓળખી જાય ને એને પછી આખું જગત ઓળખી જાય. માણસ પોતે પોતાને ઓળખતો નથી ને ત્યાં તકલીફ રહે છે.